મિત્રો, ઓરસંગમાં પાણી આવ્યું છે, જો નવા નીર આવ્યા છે. હા, હજુ આની ઉપરથી સલતું નથી, નીચેથી જાય છે. નદીમાં ઓછું પાણી આવેલું છે, બહુ નહીં એટલું બધું, પણ નવા નીર આવ્યા છે. કાલનું આવતું હતું, કાલે પાણી આવે છે કે, પણ આજે આ સરકી ગયું. જોજો, આડબંધ છે, આડબંધ છે. આ આ પુલ છે. આ ભૂંગરા મૂકેલા છે, લોખંડના ભૂંગરા છે આ. એ અમને ખોલ નાખ્યા એટલે પાણી જાય છે. આ જો, ખોલ નાખ્યા એટલે પછી તો વધારે પાણી આવે ને તો ઉપર સલી નીકળી જાય. જો, આના પરથી સલે ઉપરથી ભૂંગરા હોય, ખુલ્લા હોય, પણ પાણી હમાય નહીં મેં ઉપરથી સલી નીકળી જાય. બહુ લોકો દેખાવાળા આવ્યા છે. જો, આ આડબંધ છે. આ આ જો, આ આ ભૂંગરા છે, દસ ભૂંગરા છે લોખંડના છે. બહુ વર્ષો આગળ અમે કોઈને ખબર હોની હોય તારનું બનાવેલું. રાજા રાજા રજવાડા વખતનું છે, કોઈ રાણીએ બનાવેલું છે આ આડબંધ, તારનું છે આ. મચ્છી મારવાવાળા બહુ બધા આવેલા છે. મચ્છી બહુ મારે છે અહીંયા, મચ્છી બહુ કૂદે છે મચ્છી. આ પેલા બધા સામે ઊભા છે ને, બધા મચ્છી મારવા. જો, એ આ મચ્છી કેવી કૂદે. આ એ એ બહુ મચ્છી મારે છે. રાત્રે વધારે પાણી આવશે. અમને તો ઉપર વરસાદ ઓછો હશે એટલે એમપીમાં વરસાદ વધારે હોય ને એમપીમાં તો ફૂલ નદી આવે. છોટાઉદેપુર એમપી બાજુ વરસાદ હોય ને તો ફૂલ આવે પાણી. એ વરસાદ છે પણ ઓછો છે, ભારે વરસાદ નહીં થયો. ભારે વરસાદ હોય તો આખી નદી ભરાઈ જાય પાણી. જો, સવારમાં અમે જોવા ગયા તો કશું જ નહોતું. આ હમણાં જ આવ્યું, બપોર પછી આવ્યું પાણી, બપોર પછી આવ્યું થોડું ઘણું. આ બધા બેઠા છે ને એ બધા મચ્છી મારા મચ્છી મારવાવાળા.
જોવા એ સુધી કેટલે કેટલે સુધી બધી આ નદી જ છે. આ આ બાજુ સપાટ નદી છે આડબંધને લીધે. પછી આડબંધની પેલી બાજુથી બધું ખાડા ટેકરા, જો આ બધા પથ્થર પથ્થર નીકળી ગયો અને ઉપરવાસને સપાટ છે. હા, આના પરથી પાણી સલીને જાય ને તે વખતે બહુ મસ્ત નજારો જ આવે, જોરદાર નજારો દેખાય. જો ભરાશે તેમ તેમ ઉપર સલશે, હજુ નહીં ભરાતું. આના પરથી પાણી જાય ને તે વખત મસ્ત લાગે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો. એ દૂર દૂર સુધી પાણી દેખાય છે ને. આ બધું ખોદી નાખ્યું એટલે એકદમ સપાટ નદી હતી.